ભગવાનનું ચિંતન કરીએ અને ભગવાનને યાદ કરીએ તો આપણું મન આ કથાથી જે વિચલિત થયું હોય ને એ ફરીથી ભગવાન પાસે આવી જાય. ભગવાનના સંકીર્તનનો અર્થ છે કે ભગવાનને યાદ કરવા, ભગવાનમય થવું, ભગવાનની સાથે તન્મયતા પ્રાપ્ત કરવી. અને ભગવાનની સાથે તન્મયતા જ્યારે માણસને જાગે તો જ ભગવાન સુધી એ પહોંચી શકે. તો આપણે પ્રથમ સ્કંદના મંગલાચરણનો પ્રથમ સ્કંદનો પ્રથમ શ્લોક લીધો કે જન્માંદ્યસ્ય યતોન્વયાદિતરતઃ. પરમ તત્વનું ચિંતન કરવા માટે આપણે એ બેઠા છે. કેવું પરમ તત્વ? જન્માંદ્યસ્ય યતઃ, એનો અર્થ છે કે જેનાથી જે જન્મે છે એ પરમ સત્ય, જેનામે જે જે જાય છે, જે બધાનું પાલન પોષણ કરે છે તે પરમ સત્ય. કીડીને કણ અને હાથીને મણ બધાનું પાલન પોષણ પરમાત્મા કરે છે એ પરમ સત્યને વંદન. જન્માંદ્યસ્ય યતઃ, જે બધાનું પાલન પોષણ કરે છે તે, જે બધાને જન્માવે છે તે, જે બધાનો લય કરે છે તે પરમ સત્ય. જે બધાનો વિનાશ પણ કરી શકે, જે બધાને જન્માવી શકે તે પરમ સત્ય, છતાં અનાયાસે. અન્વયાદિતરતઃ, સત્તા માત્રથી આખા જગતને જે જેની સત્તા આખા જગત ઉપર છે, જે બધાને જન્માવે. મેં કાલે જ કીધું ને કે પરમાત્મા મને તમને જગાડે છે, એ જ પરમાત્મા મને તમને સુવડાવે છે, એ જ પરમાત્મા મારું તમારું પાલન પોષણ કરે છે, એ જ પરમાત્માથી બધું થાય છે. તો જેના આખા જગત પર સત્તા છે, અત્ર તત્ર સર્વત્ર જે વ્યાપેલા છે, એ પરમ સત્યને અમે વંદન કરીએ છીએ, એ પરમ સત્યનું અમે ચિંતન કરીએ છીએ. ત્રીજું કીધું અભિજ્ઞ સ્વરાટ. જન્માંદ્યસ્ય યતોન્વયાદિ તરતઃ ચાર્થે સ્વભિઘ્નેશ્વરાટ. અભિજ્ઞ સ્વરાટ જે બધામાં છે, જે કણમાં કણમાં છે, સ્વરાટ જે સર્વત્ર વ્યાપેલો છે, બધું જ કરવા સક્ષમ છે, તે પરમ સત્યનું અમે ચિંતન કરીએ છીએ. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે, દુનિયામાં સૌથી મહાન કવિ કોઈ ગણવામાં આવે તો એ બ્રહ્માજી છે, જે બધાનું પાલન પોષણ કરે છે, જે બધાને જીવાડે છે, જેનાથી આખી સૃષ્ટિ એ આરંભ થાય છે, તેવા બ્રહ્માજી. અને એ બ્રહ્માજી આ સૃષ્ટિની રચના કોની પ્રેરણાથી કરે છે? તો આ પરમ સત્યની. કોણ પરમ સત્ય? ભગવાન વિષ્ણુ કૃષ્ણચંદ્ર પરમાત્મા.